એના કારણે મોરબીના કોલસા ઉદ્યોગને શું ફરક પડશે?
મોરબીના કોલસા ઉદ્યોગ.
એટલે કાલે જે નિર્ણય આવ્યો છે એના પછી આજે શું પરિસ્થિતિ છે? આજે બધા.
ગયા હતા. સુપ્રીમ કોર્ટ સિવાય આનો કોઈ રસ્તો નથી. અને આ પાછો એનજીટી નો કે કોઈ પણ રીતે પોલિટિકલી કે ક્યાંય પણ જે જે પ્રેશર થતું છે, એસોસિએશનના બધા પ્રમુખો, ચારે પ્રમુખો એ બધા અત્યારે આગળ વધે છે, તો આપણે એની સાથે રહેવું જ પડશે. કે આપણો ધંધો જે છે, આ આપણો ધંધો જે છે એ કોલસાના ઉદ્યોગકારો અત્યારે બેકાર જ થઈ જશે અને એને કંઈક ને કંઈક નવા ધંધા જ શોધવા પડશે. હવે તો એના સિવાય બીજો કોઈ ઉપાય નથી. સરકાર આના ઉપર થોડું સોફ્ટ વલણ અપનાવે અને જે લોકો ખરેખર ગુનો કરે છે, જે લોકો ખરેખર પોલ્યુશન કરે છે, એવા લોકો ઉપર કડક પગલાં લે. આવા પંચાણું ટકા આમાં નિર્દોષ છે, પાંચ બે પાંચ ટકા કદાચ હશે તો એવું તો દરેક જગ્યાએ હોય છે. તો બે પાંચ ટકા વર્ગના કારણે આજે પંચાણું ટકા ભોગ બને છે. તો આવું કોર્ટે અને એનજીટીએ આ ઉપર, આ મુદ્દા ઉપર થોડુંક પ્રયત્ન કરવા જોઈએ કે પોઝિટિવલી બને, કેમ કે પંચાણું ટકા જે ભોગ બને છે ને એના કારણે મોરબીમાં લાખો લોકો બેરોજગાર બની ગયા છે અને લાખો લોકો બેરોજગાર બનશે એટલે ક્યાંક ને ક્યાંક જે મોદી સાહેબ વાત કરે છે કે મેક ઇન ઇન્ડિયા, તો એના ઉપર જ સૌથી પહેલી તો અસર પડશે.
સાહેબ, આમાં નુકસાનીમાં તો અમારો ધંધો જ બંધ થઈ ગયો. સમજી લ્યો કે અમે સ્કોચ સ્ટીલની પ્લાન્ટ ધરાવી, અમારું કામ કોલસાને વેચવાનું, trade one time of the trading હતું કોલસાનું. તો જે એનજીટીનો નિર્ણય એવો છે કે કોલગેસ બંધ કરવાનો, એનાથી જે અમારા યુઝર હતા, કોલસો વાપરવાળા હતા, એ હવે કોલસાની ખરીદી નહીં કરે અમારાથી. મારી પાસે દસ એમ્પ્લોય છે, એ લોકો બેરોજગાર બનશે, મારું આ ટર્નઓવર બંધ થઈ જશે. ફેક્ટરી વાળા તો એ તો યુઝર છે, હવે એમને તો જે કોર્ટનો નિર્ણય આવ્યો છે, હવે એમાં તો ફેક્ટરી વાળા તો શું કરી શકે એમ છે? કોર્ટનો નિર્ણય આવ્યો છે, કદાચ એ સિરામિક ઇન્ડસ્ટ્રી તરફથી કઈ પગલાં લેવામાં આવે આગળ જતા, પણ અત્યારે તો અમારા ધંધાને અસર થઈ છે. શક્ય હોય તો ફરીથી કોલગેસને નવા નિયમો અથવા તો કોઈ પણ રીતના જેવી રીતના શક્ય હોય તો એને ચાલુ કરવા.